Jay Shri Krishna, jay mataji, har har mahadev. Parikitchenvlogsમાં આપનું હાર્દિક સ્વાગત છે.
શ્રી કૃષ્ણ, જય માતાજી, har har mahadev.
ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વઘારેલીખીચડી.
Parikitchenvlogsમાં આપનું હાર્દિક સ્વાગત છે.
તો આ ખીચડી મેં રાત્રે જ બનાવી દીધી હતી.
ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વઘારેલીખીચડી.
ખીચડી તમે કોઈ પણ લઈ શકો છો, મગની દાળની, તુવેરની દાળની, કોઈ પણ ખીચડી લઈ શકો છો.
તો વઘારેલી ખીચડી બનાવવા માટે આ તુવેરની દાળની ખીચડી મેં લીધી છે. તમે કોઈ પણ ખીચડી લઈ શકો છો, મગની દાળની પણ લઈ શકો છો, તુવેરની દાળની કે કોઈ પણ ખીચડી લઈ શકો છો.
અને જેટલી ઠંડી હશે એટલી વઘારેલીખીચડી એનો ટેસ્ટ સારો આવશે. વીડિયો ફૂલ જોજો પ્લીઝ અને મને સપોર્ટ કરજો, Subscribe, like અને શેર કરજો.
તો આ મેં રાત્રે બનાવી દીધી હતી, તો પાંચ છ સાત કલાક જેટલી ઠંડી ખીચડી હશે એટલો ટેસ્ટ સારો આવશે.
તો આ ખીચડી લીધી છે અને મેં આ સૂકું લસણ છે એની ચાર પાંચ નંગ એની કરી ઝીણી ઝીણી સમારી દીધી છે.
તો આ ખીચડી છે. હવે આ સૂકું લસણ છે. જો લસણ ખાતા હોય તો લેવાનું, ના ખાતા હોય તો તમે રાઈ પણ નાખી શકો છો.
ડુંગળી એક નંગ છે એ પણ ઝીણી ઝીણી સમારી દીધી છે. લીલું લસણ છે એક નંગ, એને ઝીણું સમારી દીધું છે.
ડુંગળી લીધી છે એક નંગ, લસણ મેં પાંચથી છ નંગ એને ઝીણું સમારી દીધું છે.
લીલા મરચાં છે એક નંગ, એને પણ ઝીણું સમારી દીધું છે.
ડુંગળી પણ ઝીણી ઝીણી સમારી દીધી છે એક નંગ.
અને કોથમીર છે.
હવે લીલું લસણ છે, મળતું હોય તો ઠીક છે.
એટલે આ બધી આપણે તૈયારી પહેલાં કરી દેવાની છે.
આવી રીતે એક કળી મેં લીધી છે ઝીણી સમારેલી, ઉપર નાખીશું.
જો તમે લસણ કે ડુંગળી ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો, રાઈથી પણ વઘારી શકો છો.
ના નાખવું તમે સ્કીપ કરી શકો છો. એક લીલું મરચું છે એને પણ સમારી દીધું છે ને આ કોથમીર છેલ્લે આપણે નાખીશું.
અને ટામેટાં ભાવતા હોય તો તમે ટામેટાં પણ લઈ શકો છો.
મેં ગેસ ચાલુ કરી દીધો છે અને આ કઢાઈ મૂકી દીધી છે.
હવે મેં ગેસ ચાલુ કરીને આ કઢાઈ મૂકી દીધી છે અને તેલ નાખીશું.
હવે અંદર તેલ નાખીશું.
પાંચથી છ ચમચી તેલ નાખ્યું છે. તેલ આપણું ગરમ થઈ જાય એટલે થોડીક ચપટી મેં રાઈ નાખી છે, એકદમ ઝીણી.
પાંચથી છ ચમચી તેલ છે. તેલ જેવું આપણું ગરમ થઈ જાય પછી થોડીક રાઈ નાખીશું.
તો રાઈ આપણી તતડવા આવે એટલે પછી આપણે અંદર નાખીશું સૂકું લસણ, જે મેં એકદમ ઝીણું ઝીણું સમારી દીધું હતું એ હવે અંદર નાખીશું.
થોડીક રાઈ નાખ્યા બાદ હવે આ
ઘણા લોકો વાટીને પણ નાખતા હોય છે, ઘણા લોકો આનાથી પણ ઝીણું નાખતા હોય છે, પણ મને મોઢામાં મને આમ ગમે છે આખા થોડા પીસ રહે, એટલે મેં થોડુંક આખું જેવું રાખ્યું છે, એટલે મેં માપનું કટિંગ કર્યું છે.
સૂકું લસણ મેં સમારેલી આ કઢી અંદર નાખીશું. આનાથી ઝીણી સમારીને નાખવી તો પણ તમે નાખી શકો છો, પણ મારા ઘરમાં જે રીતનું ખવાય એ રીતનું જ હું બનાવું છું બધું.
હવે થોડુંક કલર બદલાય લસણનો એટલે પછી આપણે એમાં નાખીશું
ઘણા લોકો વાટીને નાખતા હોય, ઘણા લોકો આનાથી પણ ઝીણું સમારીને નાખતા હોય, પણ અમને આ રીતનું જ ગમે છે કે આમ ખાઈ શકીએ, મોઢામાં આવી શકે લસણ, એટલે થોડુંક મોટું મેં સમાર્યું છે. હવે ડુંગળી નાખીશું.
ડુંગળી નાખીશું. તો એક નંગ આ ડુંગળી છે, ઝીણી ઝીણી સમારી દીધેલી છે, એ અંદર નાખીશું. અને લીલું મરચું છે એને પણ ઝીણું સમારી દીધું છે. હવે એને બેથી ત્રણ મિનિટ સુધી આવી રીતે ચમચાના મદદથી આપણે એને હલાવી દઈશું. હવે એક ચમચી ભરીને આપણે હળદર નાખીશું. હવે એ બધું મિક્સ કરી દઈશું આપણે અને ગેસ એકદમ ધીમો રાખવાનો છે આપણે. હવે આપણે અંદર નાખીશું, જો મીઠા લીમડાના પાન નાખવા તો નાખી શકો છો, પણ મેં નાખ્યા નથી. ઘણા લોકો ટામેટાં પણ નાખતા હોય છે, સમારેલા પણ નાખ્યા નથી મેં. એટલે હવે આ ખીચડી નાખીશું. આ બનાવેલી જ ખીચડી હતી. જો રાત્રે બનાવી હોય તો તમે સવારે કે બપોરે વઘારી શકો છો અને સવારે બનાવી તો સાંજે વઘારી શકો છો. હવે આ ખીચડી નાખીશું. લાલ મરચું તીખું છે, એક ચમચી ભરીને નાખ્યું છે. મીઠું થોડુંક નાખીશું, કારણ કે મેં ખીચડીમાં નાખ્યું જ હતું એટલે થોડુંક મીઠું નાખીશું. ધાણા જીરું નાખીશું. બધું હલાવી દઈશું, બધું મિક્સ કરી દઈશું.
જો તમને ગરમ મસાલો નાખવો હોય તો નાખી શકો છો. ઘણા લોકો ખાંડ પણ નાખતા હોય છે, પણ મારા ઘરમાં ખાંડ કે લીંબુ એ બધું ગમતું નથી એટલે મેં નાખ્યું નથી, પણ તમને ગમતું હોય તો તમે નાખી શકો છો. બધું આપણે સરસ મજાનું મિક્સ કરી દઈશું અને પછી આપણે એને ગેસ બંધ કરી દેવાનું છે. તો આપણી ખીચડી રેડી થઈ ગઈ છે. હવે આપણે આ પ્લેટમાં સર્વ કરીશું. તો મેં આ પ્લેટમાં તમે જોઈ શકો છો સર્વ કરી દીધી છે ખીચડી. હવે ઉપર આપણે નાખીશું આ લીલું લસણ છે એ ઉપર નાખીશું. જો તમને ના ગમતું હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને કોથમીર, તો કોથમીર ઉપર નાખી એટલે ટેસ્ટ બહુ સરસ મજાનો આવે છે. તો રેડી થઈ ગઈ છે આ ખીચડી. જો તમને આ પસંદ આવી ગઈ હોય વઘારેલી ખીચડી, ટેસ્ટી ખીચડી, મસાલેદાર ખીચડી, તો તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. બહુ સરસ લાગે છે, ગરમા ગરમ ખાવાની પણ મજા આવે છે. બાળકોને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. તમને ગમે ત્યારે ભૂખ લાગે તો બનાવીને પણ ખાઈ શકો છો. તો મિત્રો, બીજા વીડિયો સાથે હું મળીશ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, har har mahadev, take care.